તો હવે યાત્રા થોડી કઠણ થવાની છે મિત્રો. મેડમે કાચ બંધ કરી દીધા છે કે દીપડાનો ભરોસો ન કરાય. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ કનકાઈમાં. તો મિત્રો, અહીંયા દીપડો જોવા મળ્યો છે, તમે જોઈ શકો છો દીપડાને. આટલું બધું જંગલ ખેડીને અહીંયા પહોંચી ગઈ નહીં પેલા તો જોઈ શકો છો. હલો મિત્રો, અમે નીકળી રહ્યા છે હવે કનકાઈ માતાના દર્શન કરવા માટે. તો વિડીયો જોતા રહેજો કન્ટિન્યુ. આપણે બીજી વાર કનકાઈ માતાના દર્શન કરીશું.
મિત્રો, અહીંયા થાબડીના પેંડા સરસ છે અને અહીંના થાબડીના પેંડા વખણાય છે. તો આપણે અહીંથી થોડાક પેંડા લેશું અને પછી આગળ વધશું આપણે. તમે પણ ગમે ત્યારે અહીંયા આવો તો અહીંથી થાબડીના પેંડા જરૂરથી લેજો. મિત્રો, આ પેંડાની દુકાન જામવાડામાં જ છે, તો જામવાડામાંથી તમે રોડ ઉપરથી જ મળી જશે પેંડા.
તો મિત્રો, અહીંયા ચેક પોસ્ટ હતી, ત્યાં અમે એન્ટ્રી કરાવી લીધી છે જામવાડાથી 1 કિલોમીટર આગળ. અને હવે અહીંથી આપણે જાશું અંદર અને એન્ટ્રી કરાવીને બધું. જો આ એન્ટ્રી કરાવી લીધી, એન્ટ્રી પોઈન્ટ આપણને મળી ગઈ છે. અને આપણે જ્યારે નીકળવાનું થશે ત્યારે આપણે એન્ટ્રી પોઈન્ટ આપણે આપવાની રહેશે. તો એન્ટ્રી કરાવીને જ અંદર આવવું. તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, અમે અહીંયા કાચા રોડે આવી ગયા છીએ. હવે અહીંથી અમે કાંઈ વાહન કે કાંઈ આવતું નથી. અને જો અહીંયા થોડુંક અહીંયા જંગલ હળગેલું હોય એવું દેખાય છે. આ ગીર ફોરેસ્ટનું જંગલ છે. તો હવે યાત્રા થોડી કઠણ થવાની છે મિત્રો, તો વિડીયો તમે જોતા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, અમે કાચા રોડે આવી ગયા છીએ. અત્યારે કાચો માર્ગ છે એટલે થોડુંક ગભરાટ જેવું લાગે ને, કારણ કે સામે કોઈ વાહન કે કાંઈ આવતું નથી. અને વિડીયો જોતા રહેજો મિત્રો, કે વિડીયો અલગ જ થવાનો છે આજ. અને થોડોક કઠણ છે રસ્તો, એટલે વિડીયો જોતા રહેજો અને માતાજીના દર્શન થાય તો તમને પણ દર્શન હું કરાવીશ. તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વચ્ચેથી સ્કીપ ન કરતા, જોવાની મજા આવશે, કારણ કે એવી જગ્યા છે, આ સુમસાન જગ્યા છે અને વચ્ચે કાચો માર્ગ છે અને એમાં અત્યારે કોઈ વાહન સામે આવતું નથી. અમે એક જાય છે, એક જ ગાડી છે, બીજી કોઈ ગાડી આવતી જતી નથી. જો મિત્રો, આ આખું જંગલ છે અને કાચો રોડ છે, તડકો છે એટલે કાંઈ જાનવરની બીક નથી. બાકી સાંજના ટાઈમે તો બહુ સાંજે તો નીકળાય નહીં અહીંયા, કારણ કે એમાં સિંહ ને દીપડા પણ રહે છે, એટલે સિંહ દીપડાની ધ્યાન રાખવું પડશે. અને મિત્રો, આગલા વિડીયોમાં દીપડાને બદલે ચિત્તા કહેવાય ગયા છે, તો એના માટે સોરી, કારણ કે ચિત્તા અને દીપડામાં ફરક મને કઈ જાજુ ખબર નથી, એટલે હવે બધી ખબર પડી ગઈ છે. તો વિડીયો જોતા રહેજો મિત્રો.
થોડીક બારી.
મિત્રો, અહીંયા જો જંગલમાં થોડુંક હળગી ગયેલું છે જગ્યા, તમે જોઈ શકો છો. મેડમે કાચ બંધ કરી દીધા છે કે દીપડાનો ભરોસો ન કરાય. જંગલમાં અંદર આવે, કાચો રસ્તો આવે એટલે પછી કાચ બંધ કરવા પડે અને બધું બંધ કરવાનું થાય. તો અને આપણે આવા જ એડવેન્ચર કરી રહ્યા છીએ, તો જોતા રહેજો વિડીયો મિત્રો. મિત્રો, અડધો કલાક ઉપર થઈ ગયું છે અને હજી કાંઈ રસ્તો સારો આવતો નથી અને હજી કોઈ સામે વાહન એવું નથી. અમે એકલા જ જઈ રહ્યા છીએ અને અમારી કોઈ ઓવરટેક નથી કરી, કોઈ બાઇક કાંઈ વાહન કાંઈ મળતું નથી સામું, અને અમે એકલા હોય એવું જ લાગે છે. અને થોડુંક એવું લાગે છે કે હારું આ જંગલમાં નીકળશું ક્યારે, કારણ કે ખરાબ રસ્તો છે, રફ રસ્તો છે આવો. એટલે બીજા ત્રીજા ગેરમાં જ ગાડી હલાવું છું, જ્યાં વધારે હાલતી નથી. 30 તો બહુ કહેવાય, 30 થાય તો પાછું ખરાબ રસ્તો આવી જાય. એટલે ધીરે ધીરે ગાડી ચલાવી રહ્યા છીએ. હવે માતાજીની દયા થઈ જશે એટલે દર્શન કરી લેશું. તો વિડીયો જોતા રહેજો કન્ટિન્યુ. આખો જંગલ વિસ્તાર છે, આમાં ચકલાનો ચકલો ભરતું નથી.
બીક લાગે એવું છે.
હાલો, મેડમ એમ કે છે બીક લાગે એવું છે, કારણ કે કોઈ સામું મળતું નથી.
નહીં પણ આમ એક
કોઈ એકાદું વાહન વાળો મળે તો એમ થાય કે હાલો ભાઈ અહીંથી રસ્તામાં આવે જાય છે, કેમ કે ગાડી ખરાબ થઈ ગઈ હોય તો લોચામાં પડી જાય.
5 કિલોમીટર કંઈક છે બાપા.
એટલે આપણે ધીરે ધીરે ચલાવી. પછી ગાડીમાં તમે અવાજ આવતો હોય ધડ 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 રોજાનો, તમે જોઈ શકો છો.
મિત્રો, આવી છે ને કઠણ યાત્રા કરવી જોઈએ તો આપણને અનુભવ થાય અને અનુભવ કરવો જરૂરી છે બધી વસ્તુનો. આપણે અત્યારે જંગલમાં એકાંતમાં આવ્યા છે, જીવ જનાવરની વચ્ચે, પણ એવો આપણે એક સાહસ પણ કરવો જોઈએ. જીવનમાં ખબર પડે કે આપણે આપણું જીવનમાં કઈ કઈ રીતના બધા અનુભવો થયા છે અને નવા નવા અનુભવો થાય છે.
આ બાજુના રસ્તે તો આવતા હતા વાહન, આ બાજુ તો એકેય નહીં.
મિત્રો, સત્તાધાર સાઈડથી તમે આવો ને તો તમને ક્યારેક ક્યારેક વાહન મળે જાય આમાં, અને એ રસ્તો બેસ્ટ કહેવાય મારા માટે. અને આ રસ્તો બેસ્ટ જ છે, પણ થોડુંક કોઈ સામું મળતું નથી ને, એટલે એવું થાય કે ભાઈ કંઈ પ્રોબ્લેમ થયો હોય તો શું કરવાનું એમ. તો એ રસ્તો બધા કરતાં બેસ્ટ છે, કારણ કે ત્યાંથી ઘણા બધા વાહનો આપણને સામે મળતા હોય છે અને પોલીસ ગાર્ડ પણ સામે મળતી હોય છે, જે પોસ્ટ ગાર્ડ હોય એ. અને અહીંયા તો કોઈ સામું મળતું નથી. વચ્ચે એક ચોકી આવી, પણ અત્યારે તો આવું જો તમે વચ્ચે એવી જગ્યા છે ને કે અહીંયા કાંઈ વાહન તમારું બંધ પડ્યું એટલે સમજી લ્યો કે તમે હલવાઈ ગયા.
એટલે આ બાજુ તે આવતાય નહીં.
એટલે બને ત્યાં લગી સારું વાહન લઈને આવવું અને વ્યવસ્થિત વાહન લઈને આવવું. અને મોટી ગાડી હોય તો બધા કરતાં સારું, અને નાની ગાડી કે બાઇકમાં ન આવવું બને ત્યાં સુધી. તો ચાલો મિત્રો, આપણે વિડીયો આગળ વધારીએ, તમે જોતા રહ્યો અને અમે ચાલતા રહીએ.
ક્યાં લગી પૂકી છે?
હા, ક્યાં લગી પહોંચી છી? મેડમ કહે છે ક્યાં લગી પહોંચી છી, એને એવું થઈ ગયું તારું પહોંચશું કે નહીં. ચિંતા ન કરો, માતાજીની દયા છે, થઈ જશે. અને દર્શન કરવા આવ્યો હોય એટલે કંઈ થવાનું નથી. મિત્રો, હજી અહીંથી 15-16 કિલોમીટર છે અને ગાડી 20-20 જ ચાલે છે, 20થી વધારે ચાલતી નથી. તો હજી કલાક દોઢ કલાકનો આપણે રસ્તો કાપવાનો છે. જો અહીંયા 15 કિલોમીટર સાપનેસ છે.
15.
મિત્રો, અહીંયા બાણેજ એક સાઈડ, અહીંયા પણ એક નવી પોસ્ટ બીજી છે અંદર. એ પોસ્ટ એક રસ્તો જાય છે બાણેજ, એક જાય છે કનકાઈમાં. તો અંદર આવીને પછી એ પોસ્ટે પણ તમારે એન્ટ્રી કરાવવાની રહેશે. પહેલાં એન્ટ્રી કરાવીને એ પોઈન્ટ તમારે પાછી આપવાની છે ને, અને ત્યાંથી તમે નવી એન્ટ્રી કરાવીને પછી પાછી કનકાઈમાં જવું હોય તો કનકાઈમાંની પોઈન્ટ તમારે કઢાવવાની, અને તમારે બાણેજ જવું હોય તો બાણેજની પોઈન્ટ કઢાવવાની. અહીંથી બાણેજ થાય છે 8 કિલોમીટર આ પોસ્ટથી, અને કનકાઈમાં થાય છે 12 કિલોમીટર. તો મિત્રો, ગમે ત્યારે આવો તો અહીંયા આ રીતની સુવિધા છે.
ઘોડા.
અને અત્યારે અમે જઈ રહ્યા છીએ કનકાઈમાં, બીજી પોસ્ટ આવી ગઈ છે અને આ બીજો રસ્તો અમે પકડી લીધો છે. તો જોતા રહેજો વિડીયો. તો મિત્રો, અહીંયા દીપડો જોવા મળ્યો છે, તમે જોઈ શકો છો દીપડાને. અમારી આગળ દીપડો હેલો જાય છે. જી જોવાનું તે જોવા મળી ગયું.
તમે જોઈ શકો છો,
દીપડો.
જો દીપડો છે, આ અંદર દીપડો જતો રહ્યો.
મને કઈક
નથી થયું, આજ બંધ છે ને. તો અહીંથી મિત્રો દીપડો જો, આ રહ્યો દીપડો, જોઈ શકો છો તમે.
ચારી વારી બચ્ચું છે કા?
તો મિત્રો દીપડો જોયો ને મિત્રો, દીપડો મેડમની તો કઈ એ હવે બંધ કરો બારીયું બારીયું, દરવાજા ને બારીયું બંધ કરી દીધી.
એમાં હું થાય હવે?
દીપડો
ઈ કઈ ન કરે. હા હા, દીપડો છે.
દીપડો જોયો દીપડો.
હા, નહીં મમ્મી, ઈ એકલા હોય તો જ વાત કરે, ગાડીને કઈ ન કરે.
પણ મિત્રો હે ને સાવધાની અને કાચ ને બધું બંધ રાખવાનું અને ઊભું તો રાખવાની જ નહીં ગાડી જોવા માટે, ચાલતું ચાલતું જ તમારે જોઈ લેવાનું.
પાણી પીવા આવે હો, અહીંયા પાણી પીવા આવે.
હા, એટલે અહીંયા જો પાણી છે ને, એટલે એના માટે તમને બતાવું. જો આ તમે પાણી જોઈ શકો છો
દીપડો દીપડો કરતા હતા, દીપડો ચાલી.
મિત્રો. કલાક ઉપર થઈ ગયું છે, 1.5 કલાક જેવું થવા આવ્યું છે, પણ હજી અમે મંદિરે પહોંચ્યા નથી.
તમારે કાળાને બતાવી દો મને.
હજી એમને જો જંગલના રસ્તામાં જઈ રહ્યા છીએ, તમે જોઈ રહ્યા છો પાછળ. અને અમને એક દીપડો પણ જોવા મળ્યો મેડમ જેવાના. એટલે ગમે ત્યારે મિત્રો તમે આવો અહીંયા નીકળ્યા હોય અને તમને પણ દીપડો જોવા મળે તો એને હેરાન નહીં કરવાનો, હોરન નહીં વગાડવાનું અને એની પાછળ ગાડી નહીં દોડાવવાની. એ જાતો એમ જવા દેવાનો, જી જાતો હોય એને. અને બહુ એવું લાગે કે આડો બેઠો છે કે આડો પડે છે તો ગાડી ઊભી રાખી દેવાની 2 મિનિટ. કોઈ પણ પ્રાણીને, જંગલી જનાવરને આપણે હેરાન કરવાના નથી, આપણે નિયમનું પાલન કરવાનો છે.
ઘરે હરખું નથી.
અને ગમે ત્યારે એવું કંઈ તમને દેખાય તો કાચ થોડાક બંધ કરી દેવા અને બને ત્યાં લગી નાની ગાડી લઈને ન આવવું, કારણ કે નાની ગાડીમાં અને ગાડી એકદમ કમ્પ્લીટ હોવી જરૂરી છે.
ઝૂમ ન કરાયેલો. નહીં.
કે કમ્પ્લીટ ગાડી નહીં હોય ને કાંઈ ખરાબી હશે ને તો વચ્ચે અહીંયા કવરેજ પણ નથી. મેં હમણાં ચોકીએ પૂછ્યું કે ભાઈ મારે આ કાંઈક પ્રોબ્લેમ થયો હોય તો કોન્ટેક્ટ ક્યાં કરવો, તો એ વ્યક્તિએ કીધું કોન્ટેક્ટનો કોઈ રસ્તો જ નથી, કારણ કે અહીંયા કંઈ કવરેજ નથી. તો કવરેજ ન હોવાને કારણે મિત્રો ગાડી કમ્પ્લીટ હોવી જોઈએ, ટાયર સારા હોવા જોઈએ, ગાડી કંઈ વાંધો ન હોવો જોઈએ, વચ્ચે ખરાબ ન થાય, તમે હેરાન ન થાવ. અને ખાસ કરીને બાળકો હોય ને ત્યારે તો ગાડી વ્યવસ્થિત જ લઈને તમારે અહીંયા આવવી. અને આવી રીતે તમને કંઈ જોવા મળે તો એને કંઈ જોઈ લેવું ને મજા માણવી, બાકી તમારે ક્યારેય એને હેરાન ન કરવા, હોરન ન વગાડવા, કંઈ ખાવાનું ન નાખવું, એટલે એ વસ્તુનું ધ્યાન રાખજો. તો ચાલો આપણે આગળ વધીએ.
દરવાજા બંધ રાખવાના.
ડેન્જર રસ્તાઓ હોય છે એટલે ગાડી એને એવી રીતે ધીમી અને શાંતિથી હલાવી અને રોદામાં ન નાખવી, પથ્થર આવે ત્યાં નહીં નાખવી, થોડુંક જોઈને હલાવી, કારણ કે નાની ગાડીમાં બહુ મુશ્કેલ પડે છે. તો મિત્રો હાવ નિરાતે નિરાતે ગાડી હલાવું છું તો જો કેટલી આખી ગાડી રોદાઓ છે અને અહીંયા મગરનો વસવાટ છે, એટલે અહીંયા ગાડી રાખીને ઊભું રહેવું નહીં મિત્રો.
મસ્ત પાણી છે.
અને અહીંયા મગર પણ છે એવું અહીંયા બોર્ડ માર્યો છે.
જુનાગઢ.
અંકલવાડીની હદ અહીંથી ચાલુ થઈ છે મિત્રો. બે જગ્યાએ નદી આવી છે, બે જગ્યાએ નદીમાંથી અમે બહાર નીકળ્યા છીએ. જો અહીંયા ઝાડ બાડ બધું ઠંડુ છે, પણ ક્યાંય ઊભું રહેવું નહીં મિત્રો. ગાડી સતત ચાલુ ને ચાલુ રાખવી, ભલે ધીમી ગતિએ ચલાવો પણ સતત ચાલુ રાખવી, ઊભું ક્યાંય રહેવાનું નહીં, સ્મોકિંગ નહીં કરવાનું, એ બધું ધ્યાન રાખજો મિત્રો. કારણ કે જંગલ વિસ્તાર છે, આમાં કચરો ફેંકવો નહીં, પ્લાસ્ટિક એવું કંઈ. અને આપણે આપણા ગીર જંગલને સ્વચ્છ ને ચોખ્ખું રાખવાનું છે, જેનાથી એના વન્ય પ્રાણીઓ જે બધા છે એને બીમાર ન પડે. હવે થઈ ગયા છે હવે મિત્રો, હવે થાક બહુ લાગ્યો છે. હજી કનકાઈમાનું મંદિર આવ્યું નથી. એ ગાડી હાવ ધીમી હાલે એટલે કિલોમીટર કપાતા નથી. જંગલ વિસ્તારમાં હજી અમે જઈ રહ્યા છીએ મિત્રો. હવે તડકો એવો લાગે ને ગરમી થાય છે, અહીંયા પવન કઈ છે નહીં.
તમારા હાથ એટલું
હવે લંઘાવાનું ચાલુ થયું છે, કારણ કે પાણી ગરમ થઈ ગયું છે ગરબામાં, ઠંડુ પાણી પીવાનું પણ નથી.
ગરમી.
માતાજીના દર્શન થઈ જાય તો અહીંયા પાણી મળી જાય વ્યવસ્થિત, તો અહીંયા પી લે છે. અડધું જંગલ આપણે કનકાઈમાં પહોંચશું ત્યારે અડધું જંગલ પૂરું થશે અને કનકાઈમાના મંદિરે દર્શન કરીને પછી આગળ જશું. એટલે પાછું અહીંયાથી આપણે સત્તાધાર નીકળવાનું છે. અડધું ઈ જંગલ પૂરું, એટલે આખે આ છેડેથી અંદર જવાનું, ઓલા છેડે આપણે નીકળવાનું છે. તો વિડીયો જોતા રહેજો કન્ટિન્યુ, અને હજી કંઈક એવું એડ હશે તો તમને જરૂરથી બતાવીશ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો શેર કરજો વિડીયો, કારણ કે શેર કરશો તો બીજાને વિડીયો મળશે અને તમારો સપોર્ટની જરૂર છે, તમારો એટલો સપોર્ટ જોઈએ છે અમારે, તો સપોર્ટ આપતા રહેજો મિત્રો. ચાલો તો જઈએ આગળ. જો બચ્ચું હતું છે ને,
આ રીલે સંજય કેવું છે?
જો અહીંયા બીજા રહ્યા, બે ખામેથી દોડીને આવે, સામે આવે.
આ રહ્યા છે બચ્ચા. અહીંયા તો દે આયો લે.
એટલે મિત્રો પહોંચી ગયા છે આપણે કનકાઈમાના મંદિરે. મિત્રો કનકાઈમાના દર્શન કરી લેજો. જય માતાજી.
દેવી પ્રપન્નાતિ હરે પ્રસીદ પ્રસીદ માતા સોતુ મહ્ય દેવ તદ્વિદ્યે સર્વ નિત્યં સમેતે સદા. આના
માફ કરજો, સારું કરજો.
મારો ભાઈ ભગતજી, મારું ખાતું એવું છે કે પડી ગયું, પડી ગયું એટલે પેટથી પડી ગયો, એનો ભાગ કરો. એક બીમાર છે, આ બે ઉપર વાળ છે, એનો ભાગ કરો.
બરોબર છે.
એક પેટથી પડી ગયો એનો ભાગ કરો, પેટથી પડી ગયા એનો ભાગ કરો, અને બીમારી એનો ભાગ કરો.
અહીંયા
બાકી હા હા એ નહીં
હા, એમ જ.
ભાઈ, નક્કી સામાન્ય ધંધો નહીં. અત્યારે માણસો 90% એવા જ છે, પેટથી પડી ગયા ઊભા થઈ શકતા નથી. લાવ લાવ ભાઈ, તું ક્યાં પડી ગયો ખબર છે? હે, આપી ગયો, આપી ગયો. એ ભાઈ આજે 8 મહિનાથી અવાજ બે ગયો. પોરબંદર જઈ આવ્યો, રાજકોટ જઈ આવ્યો, કે કોકની ભાવનગર જઈ આવ્યો ભાઈ.
હા, બસ લઈ લે. માતાજીને લઈ લે.
ના, તમે મને યાદ કરાવ્યું હતું, પણ આપણે શિયાળામાં હું આવ્યો હતો અને એના 2 મહિના થઈ ગયા. એટલે મારે તો હું વેકેશન પડે છોકરાનું પછી હું નીકળી શકું.
એમાં છે.
અત્યારે છોકરો નિશાળે ભણતો હોય, મારે તો પેસ્ટ કંટ્રોલનું છે, છોકરા નિશાળે ભણતો હોય, બોર્ડની પરીક્ષા હતી, એટલે પરીક્ષા પૂરી થઈ જાય પછી માતાજીના દર્શન કરવાનું કીધું. મેં તમને કીધું તો થોડા દીમાં આવજો, પણ એ પરીક્ષાના હિસાબે અને એની દયા છે સારી અમારી ઉપર.
હા, એ તો દયા હોય તો વાત થાય, બાકી ન થાય.
નહીં તો આ આટલું બધું જંગલ ખેડીને અહીંયા પહોંચીએ ગઈ નહીં પેલા તો.
ઓલો લઈ લે, આ દેવાનું છે તમારે.
હા
એક અમારે જયંતિ પટેલ આવતો, મામા મામા જેવો, ભોજપરામાં કોઈ મંદિર કે તો દેવ થઈ ગયું બિચારો.
હા, એ તમે તેની વાત કરી હતી મને, ભોજપરાના મામાદેવનું મંદિર છે.
નાખું
માતાજીના દર્શન કરી લેજો કનકાઈ માના. તો કેવી મજા આવી માતાજીના દર્શન કરવાની, તમે પણ જોજો. મેં જો તકલીફ બેઠી અને પહોંચ્યા છીએ અને દર્શન થયા અને માતાજીની આરતી કરી, જે કાંઈ નસીબમાં હતું એ મળી ગયું આપણને. તો જય માતાજી કોમેન્ટમાં જરૂર લખજો. અને જો અહીંયા વાંદરાઓ કેટલા બધા છે.
ઓલું હજી તો માતાજીને ચડાવવાનું હતું.
આ વાંદરાઓ છે ભાઈ, થેલી વેલી બધું લઈને વહી જાય છે. હાથમાં નારિયેલ હોય તો નારિયેલ લઈ લે, મોબાઈલ હોય તો મોબાઈલ લઈ લે, સાહસ ન કરે છે થોડુંક ફિટિંગ. તો મિત્રો અહીંયા શિલાલેખ આવેલી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બધા પાળી અને શિલાલેખ ને બધું છે. અને પાછળ તમે જો, તમને ઝૂમ કરીને બતાવું છું, ત્યાં પણ બે મંદિર છે. તો ત્યાં પણ આપણે જઈ રહ્યા છીએ હમણાં, જઈએ કે માતાજીના ભાઈ અહીંયા બિરાજમાન છે, તો ત્યાં પણ આપણે જઈ રહ્યા છીએ હમણાં. તો આ મિત્રો કનકાઈ માતા મંદિરની જગ્યા છે બધી, Gir forest. અને હવે આપણે આ સાઈડથી નીકળવાનું છે. આપણે પાછળની સાઈડથી આવ્યા, હવે આ સાઈડથી નીકળીને આપણે સીધા ધારી બાજુ નીકળવાના છીએ, સત્તાધાર પાસે. મારે આવવાનું હતું 50 દિવસે, હું થોડોક મોડો થઈ ગયો. હું ગોંડલ રહું છું અને બાપુ તો પૂજારીને ભૂલી ગયા હતા, એને મને કીધું એ ભૂલી ગયા હતા. કીધું તમે કીધું હતું યાદ કરો, પછી મોબાઈલમાં મેં એને લખેલું હતું ને મેં બતાવી દીધું. કીધું આ જોઈ લો કીધું. હાલો હવે દર્શન થઈ ગયા છે અને હવે પાછા નીકળવાના છે, ટિકિટ અમે નાખી કરીને હવે અહીંથી પાછા નીકળશું. અને માતાજીની દયા થશે તો પાછા જરૂરથી આવશું. મિત્રો અહીંયા ગૌશાળા છે મોટી, તમે જોઈ શકો છો. આ મોટી ગૌશાળા છે. આ ગૌશાળામાં ગાયો પણ રાખવામાં આવી છે.
એ કાંઈ ન થાય.
તમે સારવા જાઓ
હા, ગવા અમારા ઘરના જાય ને ગાય સરો.
છે
હમણાં તો હવે આ નીરે નાખે. હવે તો હું ખડ ન હોય, સુકાઈ ગયું હોય બધું, તરસ્યું બહુ થાય.
પાણી તો જોઈ ને ઉનાળા.
પછી ત્યાં પાણી ન હોય ને પાછું અંદર,
પછી આમ જંગલમાં પાણી ન હોય, તરસ્યું થાય. 10 વાગે તો હોકલ ખડકાય તો મોઢા સુકાઈ જાય, આ તડકાની રે. એટલે અહીં પીપળા નિરણ નાખી, લીલું આવે કોઈ મકાઈ ને બાજરો ને લાવે, પાલો ભર્યો ને ખડ હોકલ એટલું ખવડાવે.
અમે તો સિંહ જોવા હાટું તો વાં ગયા તા આપણે ગળધરા હે ને.
ત્યાં ન હોય, ત્યાં હોય.
ત્યાં ઓલું બસ જાય ને અંદર.
છે પણ ટિકિટ લઈને જવાનું.
હા, તો હોય છે.
હા, અને અમે તો એવી રીતે જોઈ છે ટિકિટ લઈને, તમને તો એમને માયા
તમારે
સાસણ મળે, સાસણ અહીંયા તો અમારે મફત મળે.
જોવા મળે. એટલે કઉ છું.
અહીંયા જ વાડીમાં જો આ ખડકી ઉગાડી તો દેખાય.
હે.
હા, બાર જ હોય. અહીંથી આ પીપળા થઈને આમ જાય, પછી હેઠા ઉતરી જાય.
ખાય એમ હોય કે ક્યારેક ક્યારેક જ?
હા, કોક દીક આવે. હમણાં પાછા નેહડે માલ આવી જાય ને એટલે ન્યા આવી જાય. કોઈ ગઢું બુઢું માલ મેર્યો ત્યાં ખાય ને પડ્યો રહે.
ઠીક.
હા, ખાય, હા, એમ જ હોય ને પણ.
હા, તો શું કરવું પણ બાપા, આ ગાય માતા છે,
તો સારી સેવા કરો છો બા તમે.
હા, આમાં પછી મંદિરમાં વપરાતું હોય છે દૂધ ને છાશ ને એવું બધું.
એની સેવા ચાક આપણને આડી આવે. હા, ઘી માતાજીને દેવેલમાં હોકડી બનાવે ને એ ઘીની બનાવવાની. એ હોકડી બનાવવાની હોય દેવેલમાં માતાજીને દેવાનું. કોઈ મહેમાન આવે તો રવો પ્રસાદ બનાવે, લાપસી એવું. ઘટે તો બહારથી ડબ્બા લાવે.
તમારા પગાર ને એવું બધું આપતા હશે ને?
હા, અમારે એકનો પગાર, મારો પગાર નહીં.
ઠીક
મને જ કોક તમારી પસા આપે વાપરું.
હા, એમ વાપરવા.
ઠીક.
દીકરાનો ઘેર છે, અહીંયા જ હતા હમણાં ઉતાણી પાટો બધું અહીંયા કર્યું.
ખાવા પીવાનું બધું અહીંથી?
હા, ખાવા પીવાનું બધું થઈ ગયું, ચા પાણી દૂધ.
આ માતાજીના ભાઈનું મંદિર છે અને એક અહીંયા સ્થાપના છે ભૂતળા દાદાની, તમે જોઈ શકો છો. દર્શન કરી લેજો, કારણ કે હવે નીકળવાનું એન્ટ્રી થઈ ગઈ છે એટલે અમે નીચે ઉતરીને શૂટ નથી કરી શકતા. અને મિત્રો, અમે નીકળી રહ્યા છીએ હવે ઘર બાજુ. અમે કનકાઈ માતાને અહીંયાથી નીકળી ગયા છીએ અને હવે તો આ હજી અમે 1 કલાક ઉપરથી અમે ચાલી રહ્યા છીએ પાછા જંગલમાં જ, કારણ કે ઓલા છેડેથી અમે જંગલમાં અંદર આવ્યા હતા અને આ છેડે અમારે નીકળવાનું છે. જામવાડાથી અંદર આવ્યા હતા અને અમારે રામપરા નીકળવાનું છે સત્તાધાર પાસે. તો તુલસીશ્યામ સુધી રસ્તો જેવો આવ્યો એવો જ રસ્તો અહીંયા પણ આવ્યો છે. એટલે અત્યારે અમારે રામપરાના રોડે અમે જઈ રહ્યા છીએ. અત્યારે એવું જ પોઝિશન છે પછી પહેલાં આવ્યા હતા ત્યારે પણ દર્શન સારા થઈ ગયા અને આરતીનો લાભ મળ્યો માતાજીના. અને તમે પણ આ દર્શન કર્યા હશે, સરસ. આવું જ એડવેન્ચર કરતા રહેશું. આવું જે ખતરનાક જંગલ હોય જ્યાં કોઈ જઈ ન શકતા હોય એવી જ જગ્યાએ અમે જતા રહેશું અને તમને ત્યાંની જગ્યા ને બધું બતાવતા રહેશું, કેવી રીતે પહોંચવું, કેટલી વસ્તુ લઈને જવું, કઈ વસ્તુ લઈને નહીં જવાનું, કેવી રીતે જવું, એ બધુંય તમને હું જ્યાં જ્યાં વિડીયો બનાવીશ ત્યાં ત્યાં હું તમને બતાવતો રહીશ. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા વિડીયો માટે કોમેન્ટ કરજો અને તમારી આજુબાજુમાં કોઈ સારી જગ્યા હોય એ પણ મને કહેજો, તો હું એના પણ વિડીયો બનાવીશ અને તમારી સમક્ષ રાખીશ. તો ચાલો મિત્રો, હજી આપણે અડધો પોણો કલાક ગાડીમાં જંગલમાં ચાલવાનું છે, તો હજી ચાલતા રહેશું અને કંઈ મળશે જોવા તો તમને જરૂરથી બતાવીશ. તો ચાલો આગળ વધીએ. તો મિત્રો, અહીંયા છેલ્લે લાસ્ટમાં ચેકપોસ્ટની બહાર મેં મેરડીમાનું મંદિર છે, તમે જોઈ શકો છો. છેલ્લે માતા મેલડીના દર્શન કરી અને આગળ વધીએ. જો અહીંયા ચેકપોસ્ટ અહીંથી આગળ જાઓ એટલે ચેકપોસ્ટ અહીંયા આવી જાય છે પહેલું. અહીંથી અંદર એન્ટ્રી થવાનું અને બહાર નીકળવાનું. તો મિત્રો ફાઇનલી અમે બહાર નીકળી ગયા છીએ અને હવે જંગલની બહાર છીએ. જંગલની બહારથી આવતા જો પેલું જ ગામ સામું દેખાય છે અને બહાર નીકળી ગયા છે જંગલની. હવે અહીંથી આવશે વિસાવદર, વિસાવદર ધારી અને સીધા જશું ઘરે. તો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વિડીયો આપણે બનાવતા રહેશું. અને આવી રીતે ભગવાન કે માતાજીને એવી જગ્યા હોય અહીંયા ન જઈ શકતું હોય કે એવી જગ્યા આપણે એને દર્શન કરાવતા રહેશું. તો આ વિડીયોને અહીં વિરામ દઈએ. તો કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો, જય કનકાઈમાં લખજો. તો આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય ભગવાન. આવજો.